નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PRAAJASV FOUNDATIONમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપ સૌના માટે એકદમ ખુશીના સમાચાર લઈને હું લાઈવ થયો છું. અને એ ખુશીના સમાચાર મારી પાછળ સ્પષ્ટ દેખાઈ જ રહ્યા છે. અને એ સમાચાર એવા છે કે આપણે બધા હવે જ્યાં બેઠા છીએ ને જ્યાં આરામ કરી રહ્યા છીએ ત્યાંથી ઊભા થઈને કાલે સવારે ભાગવા દોડવાનું છે, બરાબર ને? એટલે હાલો દોડવા, કાલે સવારથી એ હુંકાર આપણે લગાવવાનો છે ને કાલે સવારે છ વાગે આપણે બધા મેદાનમાં મળીશું. કારણ કે આપણા માનનીય ઉપ નાયબ મુખ્યમંત્રી સાહેબશ્રીએ સત્તાવાર જાહેરાત કરી છે કે આ જ મંથની અંદર પોલીસની ભરતી આવી રહી છે. આ મંથની અંદર પોલીસની ભરતી આવી રહી છે અને એ જ બાબતને હું આજે લઈને તમારી સમક્ષ લાઈવ થયો છું. તો પહેલા જ આપણા મગજમાં એવું વિચાર આવે છે કે આ નવી પોલીસની ભરતી ક્યારે આવવાની છે? તો આ જ મંથમાં આવી રહી છે અને હું નથી કહેતો, આ જુઓ તમે સત્તાવાર રીતે જાહેરાત કરેલી છે.
આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન ગુજરાતના યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે ગુજરાત પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દળમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે, જેમાં psi, લોકરક્ષક જેવી મુખ્ય કેડરના તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ અને ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મેં કહ્યું એ પ્રકારે બાર હજાર પાંચસો યુવાનો જેને પરીક્ષા આપી છે, પાસ થયા છે, એવા સૌ લોકોને બી ટૂંક સમયની અંદર એમને એનાયત પત્ર આપવામાં આવશે. આપ સૌ યુવાનોને રાજ્યમાં જે ખૂણે ખૂણેથી જે સપનું જોઈ છે કે સરકારી નોકરી કરવી છે, એના માટે આનાથી સારો સુવર્ણકાળ આવી જ ના શકે. એ પ્રકારની વ્યવસ્થાઓ, ઝડપથી પરીક્ષાની વ્યવસ્થાઓ, સારી રીતે પરીક્ષા થઈ શકે, હકદારોને નોકરી મળી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર.
આ એના જ લગતો આ બીજો બી સ્ક્રીનશોટ છે. આ સ્ક્રીનશોટની અંદર પણ વાત કરી છે કે ચૌદ હજાર જેટલી પોલીસ ભરતી આવી રહી છે. તો આ જ મંથની અંદર આપણને આટલી ભરતી મળી રહી છે. કેટલી જગ્યાઓ આવશે એ સાહેબે જાહેરાત કરી છે, તેર હજાર પાંચસો ને સાત એટલી જાહેરાત થવાની છે. તો આપણે બધા લોકો તૈયાર થઈ જઈએ અને આ ભરતીની અંદર મુખ્ય બે બાબતોને ધ્યાન રાખીશું તો આપણું ખાખીનું સ્વપ્ન સો ટકા સાકાર થઈ જશે.
જે લોકોએ લાસ્ટ ટાઈમ પરીક્ષા આપી હતી અને ક્યાંક કેટલા નસીબ નસીબના કારણે રહી ગયા હતા અથવા તો કોઈક ને કોઈક કારણથી રહી ગયા હતા, એ બધા લોકો માટે એક સુવર્ણ તક છે મિત્રો. અને મેઇન કારણ એ હતું કે આપણે ક્યાંક દોડવામાં પાછા પડ્યા. ત્યાં જે ગ્રુપમાં દોડાયા ત્યાં દોડવામાં પાછા પડ્યા અને દોડી તો નાખ્યું કેટલાક લોકોએ અને એ લોકો પાછા પડ્યા લખવામાં. મિત્રો, જ્યારે તમારે આટલા ઓછા સમયમાં ભરતી આવી જતી હોય ત્યારે એના પેપરની લખાણની તૈયારી ખાસ કરવી પડશે. અને લખાણની તૈયારી જે લોકોએ પેપર આપ્યું હતું એ લોકોને પૂછી જોજો, એ લોકો એમ જ કહેતા હતા કે દોડવું ઈઝી હતું, લખવું ભારે હતું. તો ઓબ્વિયસ વાત છે, અત્યારથી આપણે શાની તૈયારી કરવી જોઈએ? લખવાની તૈયારી ચાલુ રાખજો. અને સાથે સાથે હવે શિયાળો ચાલુ એ થઈ ગયો છે અને ભરતીની જાહેરાત ઓલરેડી કરી દીધી છે, તો એક જ વીક કાં તો દસ દિવસની અંદર અંદર આ જાહેરાત સત્તાવાર રીતે થઈ જ જવાની છે. મગજમાં એ કન્ફ્યુઝન હોય કે શું કરવું હવે, તો એટલું ધ્યાન રાખવાનું કે જૂનો સિલેબસ જિંદાબાદ. ટૂંક સમયમાં ભરતી આવતી હોય એટલે આર આર બહુ જલ્દી ચેન્જ થાય નહીં, અને જો થાય તો બધા માટે થવાના છે, એની ચિંતા છોડી દો. આપણે બે જ વસ્તુ કરવાની, જેને દોડાતું નથી એ છેલ્લા હવેથી બધી આળસ છોડીને એક મહિનાની અંદર અંદર એટલો સારો એફર્ટ લગાવો કે જેથી કરીને આપણે પાછા આપણી ગ્રીપ મેળવી લઈએ. અને બીજા લોકો કે જે લોકોને લખવામાં અથવા તો જે લોકોને મેઇન્સમાં તકલીફ પડે છે, પ્રિલિમમાં તકલીફ પડે છે, એ લોકો રેગ્યુલર રેગ્યુલર ચારથી પાંચ કલાકની વ્યવસ્થિત મહેનત ચાલુ કરી દો અત્યારથી. એક પણ દિવસ રજા પાડ્યા વગર નિયમિતતાથી સો ટકા તમને પરિણામ મળી જશે. અને લખવામાં જે તકલીફો પડી હતી એ બધી જ તકલીફોને દૂર કરવા માટે પણ અત્યારથી લખવાની અને સારામાં સારા ક્વેશ્ચન ઉઠાઈને એની પ્રેક્ટિસ કરવાની ચાલુ કરી દો. બરાબર? જો તમે આ બે કામ કરી દીધું ને તો સો ટકા તમને ટૂંક સમયની અંદર વર્દી લાગી જ જશે, લાગી જ જશે. ખબર પડી ને? પણ એ આપણા ઉપર જાય છે કે આપણે શું કરવું અને શું ના કરવું. માર્કેટમાં બધી વસ્તુ અવેલેબલ છે, પણ આપણા ઉપર નિર્ભર કરે છે આળસ છોડીને કાલે સવારે છ વાગે ગ્રાઉન્ડ ઉપર જવાશે કે નહીં જવાય. આપણા ઉપર નિર્ભર છે મિત્રો કે ગ્રાઉન્ડ ઉપરથી આયા પછી આખો દિવસ આરામ કરવો છે કે સાંજનો સમય એ વાંચવામાં આપવો છે. એટલે બંને વસ્તુ તમારા ઉપર છે અને માણસ જે વિચારે ને કરી જ શકે છે. ખમઠોક ઠેલતા હૈ જબ નવ માનવ જબ જોર લગાતા હૈ પથ્થર ભી પાણી બન જાતા હૈ. આવું વીર કવિતાની અંદર રશ્મિતા ઋષિ દિનકરે કીધું છે. એટલે આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે જે ધારીએ ને એ કરી જ શકીએ છીએ. એટલે મહેરબાની કરીને આળસ છોડીને આની તૈયારીમાં લાગી જાઓ. અને જૂની ભરતીની બી સાહેબે જાહેરાત કરી છે, છોકરાઓએ લખ્યું છે કે સાહેબ જૂની ભરતીમાં એકસો અઢાર માર્ક્સ થાય છે, તો થઈ જ શકે છે, તમારું ક્વોલિફાય થઈ શકે છે પહેલા, બરાબર ને? યસ, ગુડ ઇવનિંગ મિત્ર. તો જૂની ભરતીની બી થોડા જ સમયની અંદર એ લોકો રિઝલ્ટ ડિક્લેર કરી દેશે, બરાબર? જનરલી નવી ભરતી ચાલુ થાય એ પહેલા જૂની ભરતીનું રિઝલ્ટ આવી જતા હોય છે, અને ના આવ્યા હોય ને તો ટૂંક સમયમાં જ આવી જશે.
કારણ એટલું જ છે કે જેથી કરીને છોકરાઓને બીજા લોકોને તક મળે, અને સાહેબનું બી એ જ કહેવું છે, આપણા વિદ્યાર્થીઓને તક મળે એવો પ્રયત્ન કરવાનો છે, રાઈટ? એટલે જો આટલી મોટી ભરતી આવતી હોય ને તો આ તક લઈ જ લેવાય, ચૂકાય જ નહીં આ તક. ખ્યાલ આવ્યો ને? એટલા માટે તમે બધા લોકો ખાસ તૈયારી કરવાનું ચાલુ રાખજો. અને મેં અહીંયા આજે બધા પ્રશ્નો લખ્યા છે, એની અંદર આ ચૌદ હજાર પાંચસો ને સાત ભરતી, એમાંથી નવસો સોળ જેટલી ટેકનિકલ સહિતની ભરતીઓ છે, બરાબર? એ ટેકનિકલ ભરતી એટલે psiમાં જે પોલીસમાં ખાસ તો વાયરલેસ psi ને બધી આવતી હોય છે ને, એવી બધી છે, રાઈટ? એટલે ખાખી જિંદાબાદ. ચાલુ ભરતીનું જે રિઝલ્ટ છે એ બી એ લોકો ટૂંક સમયમાં જ જાહેરાત કરવા જઈ રહ્યા છે, એટલે એના માટે બી તૈયાર રહેજો અને તમને બધાને બેસ્ટ વિશિસ, રાઈટ? એટલે તમારું ચાલુ ભરતીનું બી સોલ્યુશન આવી જશે. અને આના લગતા તમારા કોઈ પણ પ્રશ્નો છે તો પ્રાજસ્વય તમારી સાથે જ છે હંમેશા. અને પ્રાજસ્વએ લાસ્ટ ટાઈમ બી તમને ઘણી બધી મદદ કરેલી, ઘણા બધા psiના ફ્રી મોક ટેસ્ટ અમે આપેલા હતા, મને હજી યાદ છે, અને બેસ્ટ ક્વોલિટીના. તો તમે એની પ્રેક્ટિસ માટે પણ સતત એની પ્રાજસ્વની સહાય લઈ શકો છો અને અમે તમને મદદ કરી શકીએ છીએ, બરાબર? જે લોકોને મેં તમને બે વાત ખાસ કરી, એક તો દોડમાં ધ્યાન રાખજો, ઇન્જરી ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું, અને એનાથી પણ સૌથી વધારે મહત્વનું છે તમારું લેખન કાર્ય. એટલે એનું બી તમારી અત્યારથી તૈયારી હશે દોડની સાથે સાથે જ, તો જ એ કામમાં આવશે. નહીં તો દોડ કર્યા પછી છોકરાઓ એમ જ કહે છે કે સાહેબ થોડો સમય વધારે મળી ગયો હોત ને તો પાડી જ દોત આ વખતે. પણ એ સમય વધારે મળતો નથી, કારણ કે આપણી આળસ શરૂઆતમાં એ જ છે કે પહેલા દોડી તો નાખવા દે, દોડમાં તો થઈ જવા દે. દોડનો આનંદ અઠવાડિયું પંદર દિવસ રહે છે ને પછી પેલું વાંચવાનો જે લોડ પડે છે ને એટલે મન થઈ જાય છે કે હવે મેળ નહીં પડે મારો, હવે મેળ નહીં પડે મારો, બરાબર ને? એટલે ખાસ ધ્યાન રાખજો કે ભાઈ આપણે બંને વસ્તુ જોડે કરવાની છે, એકલી દોડથી કશું થતું નથી, પાછળથી પસ્તાવો થાય છે. હા, જય લખ્યું છે, ઘણી વાર જોયા, ઘણા સમય પછી જોયા. યસ ફ્રેન્ડ, ઘણા દિવસ પછી આવ્યો છું અને આ તો psiની ભરતી આવી એટલે આટલો આનંદનો સમાચાર લઈને આવવાનું મન થયું કે એટલીસ્ટ તમને લોકોને ન્યૂઝ આપું, બરાબર? ઓગણીસો પંચાણું વાળા ફોર્મ ભરી શકે ભાઈ, તમારા ટ્વેન્ટી યર્સ પૂરા થઈ ગયા હોય તો તમે ભરી શકો છો. અને કોન્સ્ટેબલ માટે જનરલી તમને કોન્સ્ટેબલ માટે તમને લોકોને બાર પાસની લાસ્ટ ટાઈમ રિક્વાયરમેન્ટ હતી અને psi માટે ગ્રેજ્યુએશન, તો તમારી એજ ટ્વેન્ટી પ્લસ હશે તો તમને વાંધો નથી આવે, બરાબર ને? Yes, thirty five years age છે અપર લિમિટ, એટલે એ બંનેને ધ્યાનમાં રાખવાની. ઓકે, તો બધા લોકો જેટલા બી વિદ્યાર્થીઓ છે અને હવે આળસને ખંખેરીને ખાખીનો ખ્વાબ મેળવવા માટે આપણે દોડ ક્યારે આવશે? દોડ ટૂંક સમયમાં જ આવી જશે મિત્રો. દોડ જેવી એ લોકો ભરતી આપશે, શિયાળો છે, જનરલી આપણી દોડ તમને ખબર હોય તો ડિસેમ્બર જાન્યુઆરીમાં જ ચાલતી હોય છે. તો હવે તમે વિચાર કરો કે જાહેરાત લઈ દેશે, અઠવાડિયામાં ફોર્મ ભરાઈ દેશે અને તરત જલ્દી દોડ માર દેશે. તો એમને એટલીસ્ટ તમારા જ્યારે આ વિન્ટર ચાલે છે એ દરમિયાન દોડ લેવાઈ જાય ને તો તમને ફાયદો થાય. એટલે દોડ જલ્દીથી જલ્દી મૂકી દેશે, તરત ને તરત નહીં મૂકી દે, બરાબર? તરત ને તરત ના મૂકી દે, અઠવાડિયામાં દોડ ના મૂકી દે, પણ જલ્દીથી જલ્દી મૂકશે એમ, રાઈટ? અને આ લોકોનું મગજ એક જ ચાલે છે કે જેટલી જલ્દી ભરતી પ્રક્રિયા થાય છે ને એટલું અંદરથી પ્રોબ્લેમ ઓછા થાય છે, કોર્ટમાં ઓછા જાય છે, એટલા માટે તમને એ લોકો જલ્દી કામ કરશે, બરાબર? તો થોડું આપણે બી ટ્રાય કરીએ. અને જુઓ, તમને એવું લાગે છે કે દોડ બહુ લેટ મૂકશે તો આપણે ઊંઘી રહીએ, બરાબર? આપણે આળસ તો આખી જિંદગી કરી જ છે, એના કરતાં બેટર છે કે ભાઈ આ જે છે એનો ઉપયોગ કરીએ અને દોડેલું અને શરીર મજબૂત હશે તો કામ આવવાનું જ છે. અને જો આળસ કરવી છે તો તમારી મરજીની વાત તો છે જ એમાં, બરાબર ને? ફિઝિકલ ક્રાઇટેરિયા તમારી જે બધું જ લાસ્ટ ટાઈમનો તમે આરઆર જુઓ તો એની અંદર બધા જ ક્રાઇટેરિયા મૂકેલા છે, બરાબર? એટલે એની ચિંતા ના કરો. ફિઝિકલ ક્રાઇટેરિયા તો તમે પહોંચી વળશો, પણ તમને મેં કીધું એમ તમે દોડી નાખશો શરૂઆતમાં, પણ પછી લેખિત આવશે ને, એ જે વિદ્યાર્થીઓ લેખિત આપીને એમને પૂછી જોજો કે બંને વસ્તુને જોડે લઈને ચાલજો, સવારે દોડનું કામ કરજો અને સાંજે લેખિતનું કામ કરજો, બંને જોડે કામ કરશો ને ત્યારે તમારું કામ થશે, રાઈટ? બાકી દોડવું એ તમારા લોકો માટે, કારણ કે જે જોમ છે એનાથી તો દોડાઈ જાય છે, પણ પછી શું કરવું એ પ્રોબ્લેમ છે. એટલે ખાસ એલર્ટ રહેજો અને એક્ટિવ રહેજો. દોડ માટેની બી એ લોકો જલ્દીથી જલ્દી આપણને ટેલિગ્રામ કે બધા દ્વારા આપણને માહિતી આપતા જ રહેશે. હું સત્તાવાર ઓથોરિટી નથી કે હું કહી દઉં કે કાલે દોડ ચાલુ થઈ જાય એટલે થઈ જાય, ના થાય. પણ હા, એ લોકો તમને જલ્દીથી જલ્દી એટલીસ્ટ સમય તો આપશે જ, પણ તમને એવું નહીં કરે છ મહિના બાર મહિના એવું નહીં કરે. એટલે પ્લીઝ એલર્ટ અને બી એક્ટિવ, બરાબર? અને જેવી દોડ પતે છે ને પછી તરત ઓછા સમયમાં એ લોકો લેખિત ને બધું લાવી દે છે. એટલે બંનેને જોડે લઈને ચાલજો તો તમારા ફાયદા માટે છે. બાકી તમને જે અનુકૂળ લાગે તો તમે કરી જ શકવાના છો, એટલો સ્વાભાવિક તો છે જ તમારી જોડે, બરાબરમાં? યસ, જય ગણેશ કરો અને ખાખી જિંદાબાદ. કાલે સવારે મેદાન ઉપર મળીએ, બરાબર ને? રાજસ્વ ઉપર જે બેચ ચાલુ થશે એની માહિતી અમે તમને આપતા રહીશું મિત્રો. પણ અત્યારે તમારા હાથમાં જે છે ને એ તમે ખાસ કરો. તમારા હાથમાં શું છે? રનિંગ ચાલુ કરીશું તો ફાયદો થશે તમને, એ પહેલા કરો તમે, બરાબર? અને જોડે જોડે તમારું સ્ટ્રેટેજી બનાવો કે હવે લેખિતમાં ને એમાં કેવું કરવું, એટલે બંને જોડે લઈને ચાલો તમે, ઓકે, રાઈટ?
એવું તમે બધા પ્રેડિક્શન ના કરો, આ મંથમાં આ લેવાશે ને પેલા મંથમાં પેલું નથી. તમે ને હું ઓથોરિટી નથી. ઓથોરિટી જે છે ને એ ગવર્મેન્ટ છે, એ જે કહેશે એ ફાઇનલ. પણ આપણા હાથમાં શું છે? આપણે ખાખી લેવી છે ને તો આપણા હાથમાં મગજ સ્ટ્રોંગ હોવું જોઈએ કે દોડવાનું તો હવે ચાલુ કરી જ દેવું છે. અને છેલ્લે લાસ્ટ ટાઈમ એવું થયું હતું કે થોડા દિવસ આળસ કરીને પછી દોડવા ગયા ને એટલે દોડાયું નહીં. એના કરતા જે તમારા હાથમાં છે એને પહોંચી વળો ને તમે, તારે બીજું બધું દેખ્યું જવાશે. પણ જે તમારા હાથમાં છે ને એને ના મૂકો, એટલે મનમાં વસવસો ના રહે ક્યારે પણ કે સાલી ઓપોર્ચ્યુનિટી આવી હતી ને જવા દીધી હતી. એટલે બે કામ જોડે કરો તમે, દોડવાનું સવારે અને સાંજે ભણવાનું, બંને કામ જોડે લખાવો. અને તમે અત્યારથી ભણવાનું ચાલુ કરશો ને તો ઓછા સમયમાં તમારું બધું પૂરું થઈ જશે. ઓકે, હજી કોઈ પ્રશ્ન હોય તો બોલો. બાકી આ સારા ન્યૂઝ હતા એટલા માટે હું લાઈવ થયેલો. અને તમને બધાને અભિનંદન અને ગુજરાત સરકારને અભિનંદન. એ લોકો પારદર્શિતાથી એક્ઝામ લેવા માટે કટિબદ્ધ છે અને આપણે બી પારદર્શિતાથી મહેનત કરવા માટે કટિબદ્ધ છીએ, બરાબર ને? તો આપણા ઉપર વિશ્વાસ રાખો અને આપણે આગળ ચાલવાનું ચાલુ કરો. ઓકે ઓકે મિત્ર, ઉમંગ ક્લાસ જે પરચેસ કરી છે તો હા, એ કામમાં આવશે તમને, બરાબર ને? હા, psi ના કેટલાક સબ્જેક્ટ અલગ હોય તો સિલેબસ પ્રમાણે આપણે જોઈ લેવાય, પણ એટલીસ્ટ આ વસ્તુ કામમાં આવશે તમને, રાઈટ? અને એના માટે તમે ચોક્કસથી તમે અહીંયા કોલ કરીને પૂછી શકો છો, માહિતી મળી જશે તમને. હાઈકોર્ટનું બેટા મને ખ્યાલ નથી, આવશે એટલે જોઈ લેવાશે હાઈકોર્ટ. ચાલો, અત્યારે હાલ psi ભરતીના જે ન્યૂઝ આવ્યા છે, વર્તમાનમાં રહીએ અને વર્તમાનનું કામ કરીએ એટલે આપણું કામ થઈ જાય. તમારી તમે કોલેજના લાસ્ટ યરમાં હોય અને એ બધી જ માહિતી તમારા આરઆરની અંદર એમાં લખેલું જ છે, રાઈટ? હર હર મહાદેવ મિત્ર. જનરલી તમે કોલેજના લાસ્ટ યરમાં હોય તો તમે આપી શકો છો, પણ તમારું જ્યારે મેન્સનું ફોર્મ આવે ત્યાર સુધીમાં તમારું ફાઇનલ ડિગ્રી આવી જવી જોઈએ, એટલે કે તમારી એક્ઝામ અને રિઝલ્ટ આવી જવું જોઈએ, રાઈટ? એ રૂલ્સ છે. પણ psi આરઆરમાં અને કોન્સ્ટેબલના આરઆરમાં જે લખેલું હોય એ પ્રમાણે તમારે જોવું જોઈએ. ઓકે મિત્રો, ચાલો, હર હર મહાદેવ મિત્રો, અને બધાને અભિનંદન. અને બધા લોકો પાસ થાઓ અને લાસ્ટ યરમાં જે ભૂલ કરી હતી એ બધી ભૂલ ના થાય એના ઉપર ધ્યાન આપજો. ઓકે ઓકે, આ વખતે ભરી શકાશે, તમે ચિંતા ના કરો. તમે લાસ્ટ યરમાં છો ને લાસ્ટ તમારું સેમિસ્ટર છે તો હંડ્રેડ પર્સન્ટ તમારું ભરતીની પ્રક્રિયા એટલે સુધી ચાલશે, દોડ ને બધું એટલામાં પૂરું થઈ જશે. સીસી ના ન્યૂઝ હજી આવ્યા નથી, આવશે એટલે અમે તમને જણાવીશું મિત્રો. ચાલો, thank you. Okay, all the best અને મળીએ કાલે સવારે મેદાન ઉપર. Thank you so much.